હાલો હરેશભાઈ બેંજા માસ્તર, જ્યાં અહીંયાથી માંડવાની છે ભાઈ.
એ ખીડો ખીડો યાપા અવળો નનડો ઘાટલ ઘાટલ એ વધામણા, અરે વધામણા આવે તને મારી ભુજની રાણી ના આવે ના આવે. અને પવન વિગે મારા વીરા સૈસરો આવે. અન બોલા નવે નાગણી ધીરાયા પર તમારા ધ્યાન લઈ. અરે રે કરવા મારા જુવાનના ચોકની મારી ભોજરાજીનો આગેવાન આગેવાન ઈ કરવા મારી આધિયા સખત માતાજીનું તને આગેવાન. એ લેરો હો લેરો એ લેવા રે તાર નાગની લેરું લેવા, તાર મણિધર લેરું લેવા લેવા.
આ ધાવડી ધાવના આ બંસારી.
ક્યાં ગઈ મારા સુવાડના શોકનો ધણી, ક્યાં ગઈ, ક્યાં ગઈ? એ મારા સંકલ્પુરના જુગ જાડવાનો ધણી મારી બાલી બહુચરાજી માતાજીને બોલાવો બોલાવો. અને એકના સમયની માલપા મેઘલી ધારી રાજી જામી ગઈ, ધારી રાજી જામી ગઈ. અને ભાંગતી રાતના ગજરની માલપા મારી સુવાળના શોકની માલપા, અરે બાપ થઈ થવાની વાતું મારી સંકલ્પના ટોટાની બાલી બહુચરાજી કરે ભાઈઓ, બહુચરાજી કરે ભાઈઓ. પણ મારી કાયાના બનાવું મારી બહુચરાજી માતાજી તન કોડિયા કોડિયા કોડિયા, મારી દેહુના દેહુના નો પુરુતન દિવેલ તન દિવેલ તન દિવેલ. કારીગર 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 કારીગર. હા મોજ, હા હા ભરત આયર, હા ભરત આયર, હા. એ મારી રાયે માતાજી દેવતને પલાણીઓ, દેવતને પલાણીઓ, આન તારા શિવે, તારા શિવે પલાણો માતાજી પોઠીઓ પોઠીઓ. પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી પાટડી બજાણાની મારી આધિયા ક્યાં ગઈ, ક્યાં ક્યાં ગઈ, ક્યાં ક્યાં ગઈ? મારી તને હાલા કેવાનો બદાડા નો વાયો નો વાયો આઈ આઈ. એ મારી વાડ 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 મારા સુવાડના શોકની મારી આધિયા સકતડી તન વારી લઉં, તન વારી લઉં. અરે બાપ, એક બાજુ મારી સુવારના શોકની મારી બાલી બહુચરાજી રમતી હોય, બહુચરાજી રમતી હોય, અને એક બાજુ મારી પાટડી બજાણા ના જુગ જાળવાનું મારું ગાંડું ઘેલું ધરમ રમતું હોય. કોઈ માંડવાની માલપા કોઈ અવરી મીટ માંડે, કોઈ અવરી મીટ માંડે, અને હાથની માલપા શેરને સાબકો મારી બહુચરાજીએ લીધો હોય. કડવી લાઈનનો કાંટો વાગવા દઉં તને તો બેચરી નો કહેવાય, તો બેચરી નો કહેવાય, તો બેચરી નો કહેવાય.
આ મારો દીકરો, હા, આ મારો દીકરો, હા, આ મારો દીકરો, હા. મન મુંડે કુએ ઉતારી મારા વરદના વાટતી નહીં. અરે બાપ, ભાંગતી રાતના ગજરોની માલપા, મારી ચુવાડના ચોકની માલપા, હવારના 4 વાગ્યાનો સુમાર થયો ને એ સુમારની માલપા ભાવેશભાઈ મારી બાલી બહુચરાજીનો કુકડો બોલ્યો નહીં, કુકડો બોલ્યો નહીં. અરે મારી સંકલપુરના ટોટાની મારી બાલી બહુચરાજી પોતાનો કુકડો ગોતવા મની, ગોતવા મની. અરે બાપ, જેને જેને મારો કુકડો લીધો હોય આજ મારી બાલી બહુચરાજીને કહી દેજો બાપ, પણ પઠાનું એ ઓલા પઠાનું એ તીરાન કેતાવાની માં મોગલ બાદશાહ સુવર્ણના ચોકની માલિકા મારી સંકલપુરના ટોટાની બહુચરાજી પાસે આવીને ઉભા રહી ગયા. અને મારી બેચરી માતાજીને કહેવા લાગ્યું, મેં તારા કુકડો લીધો નથી ભાઈ, પણ મારી ચુવાડના ચોકની મારી બાલી બહુચરાજી કહેવા લાગી કે જેને જેને મારા કુકડાના મારા ભોજનિયા કર્યા હોય, જો 12 મહિને એના પેટની માલિપા કુકડો ન બોલાવતું ચુવાડના ચોકની બાલી બેચરી નહીં હોવ. પણ આવો માનો માંડવો હોય અને માને માંડવાની માલિપા કારડો રાખી હોય એટલે આકાશ પાતાળ ચીરીને માં આવે, પણ રજાબલીનો અવાજ હોય સુમિતભાઈ, અને મારે મેં પણ કેવી
મારી ઓસી ગુડીનો વ્યવહાર, મારી દરિયો ગાંડો બને મારી ના એ મારી ચુવાડના શોખની મારી બેસરી ગાડી બને નહીં.
જેની મારી પાટડી બનાવવાની મારી આધિયા કરી શક્તિ પણ કેતી હોય,
મારા કયા મહાલો તો મન દાયલા બાવડા મેલવાનું મન હકતડીન મજા. મારી તારો ઓશિયાળો રાખજે, આ મનખાના ઓશિયાળા થવા દેતી નહીં, થવા દેતી નહીં.
આની માન મનાવી હોય ત્યારે મારે મેં પણ કેવી
એ વાલા વાલા એ મારા વાલા મારા વાલા નાવી આમા મારી દેવી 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 દેવી.
એ કારિયા દીકરા કરીને કરેડી ખોડીને હમતી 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 અન ઓલા મધદરિયે આવ્યા કારિયા વિલાયતના માન.
અને એકના સમયની માલપા મારી દેવકા પંચાની મારી ચોટીલાના મોદલની મારી કાળિયા ભીલને થઈ થવાની વાતો માતાજી ચામુંડા કરી ગઈ ભાઈ હો, ચામુંડા કરી ગઈ ભાઈ હો.
કારિયા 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 હવારનો દી ઉગે, દી ઉગે,
ઈ મને ચામુંડાને ભૂસા વગર વાનને લૂંટવા જાતો નહીં બતા, તો નહીં બતા. હું તને તારા ચોટીલા મોદલની ચામુંડા બટા તને ના પાડવો, ના પાડવો.
તો કે વાતને કરતા વાર લાગે. હવારનો 4 બારનો સુમાર થયો
અને સુમારની માલિકો કાર્યો ભીલ ભૂલી જાય કાલે રાતે ચામુંડા શું કહી ગઈ બા.
પણ મારો કાળિયો ભીલો મારી ચામુંડનું કહ્યું કે
કાર્યો મારી ચામુંડાને પૂછ્યા વગર વાનને લૂંટવા આયલો ને. તેથી ભાવેશભાઈ લોઢાની કોટડીની માલપા કાળિયા ભીલને માતાજીમાં ચામુંડાએ પુરાવ્યો હતો. કાળિયાને હાથની માલપા હથકડી પગની માલપા બેડી નાખી દીધી. ડોકલાના તો જેને ઢીચણમાં કાળિયાને જેને ડામ દીધા ભાઈ. અને અંગ્રેજ સરકારની જેલની માલપા કાળિયો ભીલે મારી ચોટીલા મોદલની ચામુંડ માતાજીને યાદ કરે પણ કેવી
એ મારી ચોટીલા મોજલનો ધણી, મોજલનો ધણી,
મારા દેવકા પંચાનનો ધણી આજ મારી ચામુંડા તને બે ઘડી રીડાવલી કરું માવો. તા તો ચોટીલાના મોદલની માલપા મારી બેઠેલી મારી સાવન માતાજી કાળિયાનો હાથ સાંભળી ભાઈ.
ચોટીલાની જીગી ધરતીની માલપાથી આકાશ માર્ગે મારી ચામુંડ માતાજી ઉડી,
ચામુંડ માતાજી ઉડી અને અંગ્રેજ સરકારની જેલની માલપા મારી ચામુંડ માતાજી
કરતી
આજ મારા કાળિયાના જેલમાં આવીને મારી ચામુંડા ઊભી રહી ગઈ બાબા. મારા જાતી જોઈએ અને કારિયા ભીલ પાસે આવીને મારી ચામુંડા ઉભી રહી ગઈ. મારા કારિયા ભીલને મારી ચામુંડા કે ખમા બાપ, ખમા બાપ. કારિયા એકવાર ઊભો થઈ જાય ને મારી ચામુંડાનું નામ તો લે, નામ તો લે.
એકવાર તારા મુખની માલિપાથી મારી ચામુંડાનું નામ નીકળે અને આ જેલના હરિયા ઓગાળી અને બહાર નો લેવું તો મારો ચોટીલો લાગે,
મારો ચોટીલો લાગે, મારો ચોટીલો લાગે, મારો ચોટીલો લાગે.
એ મને ચોટીલાના, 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 એ મને ચોટીલાના નુગરા વાલા, વાલા, એ મને ચોટીલાના નુગરા, નુગરા. આ ધાવડી, આ ધાવડી. શ્રી ચામુંડા માતની જય.